એટલે બીજું કૂતરું પહેર્યું તું ને, ગાડી ને કાઢતો, બીજું આવી
એટલે એના મનમાં કે પેલું લડતા જી.
બાગતો જ તો બધો થઈને ભેગો થઈને બાગતો હતો. બધું ખાવાનું ચાલે હ. બસ આ લાયો ને હું ડીશ. ચંપલ આયરી નથી લાવી?
આવજો ભાઈ, દવા બવા લેતો રહેજો. દવા બવા લઈ આવજો.
ઊંચી નહીં થતી લે, જાગું હું.
હાજી વાત છે.
કન્નો મને પંખો કરું.
આંખો ખુલતી નહીં, લાઈન.
લે, એ સેલો ટેપ ચોટા દે.
ઘડીક થાકી.
હા, નવાઈ નો થાકી ગયો.
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. હે બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. બોલો, કર્યો નાસ્તો? હા, કોણ આવ્યું? તે હેણો આમાં કે હું મઢે જઈને આવું પછી બાના ખાવાનું કોઈ. હે, ગુડ મોર્નિંગ. કરું ભાત? ચમ?
મેં વનાવા તમારે ખબર કાઢવા.
મારી ખબર કાઢવા?
તારા કોઈ.
કોણ આવે?
હું નામ ભૂલી ગઈ.
લે.
પેલા અમારા કાકાની
અમર કાકાની આવતા હશે. બાજુ મમ્મી લુગડા ધોવા. Mummy, good morning.
Good morning.
કયો?
આજ સોમવાર છે, જવાનું.
જઈએ આમાં. Good morning.
Good morning.
Time જો હે. ચલો, આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ કાલનો હાર નહીં લઈ લઈએ. સોમવાર થયો આજે તો.
બધું ફોટોની સાફ સફાઈ કરીએ, હાર નહીં લઈને
પૂરીઓ બનાવી દે હવે.
પૂરીઓ બનાવી દે ભાઈ.
ના ખાવી હવે.
ચમ?
વાપરી હચમ બટાકાનું શાક નો પૂરી બનાય.
તો એમને જાગરણ હતું ને, એટલે બધા માટે દાળ ભાત ને પૂરી શાક ને એવું હતું.
તે અમને પૂરીઓ વાપરી.
બા એ દારા આખો દારો
મોટા ભાગે બધાને સારું સારું ખાવાનું પૂજે ને અમને પૂરીઓ ખાવાનું પૂજ્યું.
નકોરો નકોરો કરે તો એટલા હે ને. હા.
શાક ચરહ, દાળ બફી જવાય હ, ભાત ચરહ, મોયથી પૂરીઓ રહે.
હમ
ત્રણ વસ્તુ એક હંગાત મૂકી દીધી.
હમ બાના તમે તો નાસ્તોય હાલતો નહીં.
પણ મૂકું તમે આવો ને એટલે આલુ. અમે નાસ્તો કરવા બેહે ને તને નાવા જ્યો હતો તમારા જેમ બે એકલો ને ચો આલુ.
તે તમારે બાની રાહ જોવી પડે, તમારે બધો હંકાત કરવો પડે.
તમે પણ અમારે ભાઈ રોધવાનું કામ હતું એટલે.
તે કોમ તો આખો દારો હોય,
તમે મોડું કરો હો, તમે મોડું કરો, એમાં અમાર નામ ના દે.
કોમ તો આખો દારી હોય.
તે તમે મોડું કરો, તમારે વહેલું ના આવે તો તમારે હંગાત ના બેહા દઉં હું એમને.
હાર ચાહેન બનાય ફટફટ પાર આવા.
તે બનો જ છો પૂરીઓ બનાવી હું તો.
તો નાસ્તો નહીં થઈ ગયું છે, આ બાજુ ચાલુ છે, પૌવા ખાય હ. બાને રાહ જોઈને બેસી રહ્યા, બા ખાતી નહીં.
આપણી બેની રાહ જોઈને બેહી રહી.
એકલું એકલું નહીં ભાવતું ને ના, એટલે બધો તો ખાઈ લે એકલો એકલો. અરે અરે અરે, બાના ખાવાની ભૂખ નહીં, બધાને જોડે બેહીને ખાવું હોય એને.
એ તો ઉંમર થાય ને એટલે પ્રેમની ભૂખ હોય, ખાવાની ભૂખ ના આવે.
આજ તો બાના ભત્રીજા આવશે નહીં?
નાખું.
બસ, ચલો નાસ્તો કરી લઈએ. તો નાસ્તો ને થઈ ગયું છે અને આશીષભાઈને ઘેર આવી જાય વહેલા વહેલા. ચમ ચમ વહેલા છૂટે આજે? વહેલા ચમ છૂટે આજે? બોલ, ખબર નહીં વહેલા ચમ છૂટે આજે?
મને નહીં ખબર, એ તો બધો વાતો કરતો તો મને તો ખબર નથી કે વહેલા શું પણ બધો કે સોમવાર આજે 4 તારીખ મહિનો.
આજે કોઈ હા બા 11 વાગે.
નવ મહિના તો.
શ્રાવણ મહિના સોમવારે એટલે જ નહીં છોડે હોય ને? ના છોડો. બાજુ તો મનીબુન કચરો વારે છે.
લગનમાં.
એટલે બીજું કૂતરું પહેર્યું હતું ને ગાડી ને કાઢ્યું, બીજું આવીને જતો
એટલે એના મનમાં કે પેલું લડતા હશે.
બાગતો જ તો બધો થઈને ભેગો થઈને બાગતો હતો. હું કહું કાઢી મેલું તો બહાર નહીં, એ રહ્યું જ કર્યું બીજું.
બાના ભત્રીજા હને ગઈ.
હા, એ સૌથી નેના ચાર ભત્રીજા બધા
ખબર લેવા આયા.
હગા ભાઈ ના હો, બીજા બીજા તો બધા બહુ બધું કુટુંબ છે એટલું મોટું બાનું ખબર.
તાન પૂરીઓ બનાવી. હા, આ બાજુ તરાય બનાય.
બનાવીને તરાય.
મારે તમે જ્યાં લોચા પરવા માંડ્યા હો.
બોલવાના
<laughs>
અરે થઈ જાય.
તે તપેલાને મૂકી દઉં તો?
ના, પૂરી થોડી થવા દે.
એટલે પૂરી થાય એટલે તો મૂકી દઉં ને.
પોતું પોતું કર દે ને પેલા
હવ ને.
બીજું કઈ લાવવાનું?
એક મોટી ને એક નાની થેલી છાશ લાવજે.
દૂધ.
છાસ લાવજો.
દૂધ તો લાયા, છાશ જ લાવ.
છાસ જ છાસ બોલે, છાસ બોલે.
શ્રીખંડ મમ્મીને પૂછી જોજે પછી દૂધ તો હો.
તો ખાવાનું થઈ ગયું છે, હવે ખાઈ લઈએ.
થઈ ગયા, અમારે તો હજુ બાકી.
આ બાજુ તો પૂરી થાય છે ગરમ ગરમ.
ખાઈ લો ને તમે.
પતિજી કે હવે
હા, આટલી થઈ નથી.
લેન તે તો આવી હવે બે જા.
ના.
બાજુ ખાવાનું ચાલે હ. ભાઈ સાર લાવ્યો ને હું ડીશ કાઢ્યું અમે લેણો ખાઈ લઈએ હવે. તો ખાવાનું ને થઈ ગયું છે, હવે જઈએ દવાખાન રસી મેલાવા. પપ્પાને આયા હાલ કિસ્મત એમને લઈને. ચલો જઈએ હવે. તો રસીને તો લઈ લીધું હ, હવે જઈએ ઘેર. પપ્પા તો હોન્ડા લેવા જાય હ. હા, હોન્ડા બહુ અંદર મેલ દીધું પપ્પાએ, બહાર મેક્યું હોય ને અહીંયા. ચલો જઈએ હવે ઘેર. તો આવી ગયા છીએ ઘેર. આ બાજુ તો વાહન ગહાય છે. મમ્મીને હજુ કરે?
હું આમાં ખાવું પછી કરું ફોન.
હા, ખાઈ લ્યો. પપ્પાને હું બે ગયા હતા. શું છે પેલો?
ખાધું કે સાચું? પછી રાહ જોઈને બેસી ના રહો.
હું મને કંટાળવાનું કરે.
હા હા હા.
એ બાલી નું આમ હેડતા જોર આવે ને.
ભાઈ આવો, આવજો. હા હા, તો ફોન
એટલે ફોન કરજો.
હા, હું ફોન કર્યો તો. બે
તમે ફાટક ઉતરશો તો સુધી
આ વયથી આયા તા, અહીંથી આપણે. ના ના.
એ તો તરાગમાં વળતા જ ભૂલ પડે.
પ્રસાદ એક સુભી ભાઈ આલી વાલી ઘેર જઈ હો.
ખાઈ જજો બા બધી.
આ બધું ભેગું કરી નાખ્યું.
લઈ લો પ્રસાદ.
અરે આ ખાવી પડે.
મેં તો ખાઈ જઈ.
એ ઘેર ખવડાવજો બીજો.
એને પેલું દબાઈ દીધું હોય ને, કલર વાળું લેવું. કલર કલર.
પેલી પેલી તમે લઈ લો, પેલી હમણાં લો.
થોડો આગો પાછો, આગો પાછો, આમાં શરીર પાતળું થઈ ગયું.
પાતળું થઈ ગયું.
અને પાણી નહીં રેડતી હો.
આ તો પોદો પેલો એ થઈ ગયો. અત્યારે તડકો થોડો હટશે ને એટલે પેલો એ થઈ ગયો.
આ તો હારો તડકો કાઢે. પણ પેલો અંધારો હતો તે ગોદડી ના હતો. ગોદડી
ચંપલ હારી નથી લાવી?
આવજો ભાઈ.
આવો.
દવા બવા લેતો રહેજો.
ચોકડી આવે એટલે પેજો આવી.
હા, દવા બવા લઈ આવજો.
અમારે ચોકડી આવે એટલે પેજો.
નહીં કોઈ પહેર્યું, આ તો હંગાત ખાલી કીધું તો કંટાળો આવે પહેરવા. આવજો.
આ ચંપલ નથી લાવી?
બે હા.
ના. નહીં, ચંપલ
આ બે ફઈની ભત્રીજી હતી.
હમ, ફઈની કે બાની?
બાની ભત્રી, બાની બાની એટલે ફઈની ભત્રીજી જ થી નહીં.
બાની ભત્રી. હા.
એ લે હાડો.
ઉઠા, હવારે તો મને ઊંઘવાય નહીં દેતા. હો, ઉઠા ને ઉઠા.
અત્યારે હોજી હે ને એક આ મમ્મી અને માસી આ બધા હુઈ રહ્યા ને હવારે આ હુઈ રહ્યા. એ જોખું થઈ ગયું છે મમથી લે. હવારે આ હુઈ રહ્યા છે અને અત્યારે હોજનો ટાઈમ હોય ને એટલે આ બધો મમ્મી માસી ના ત્રણ જણો અને હવારે આ.
કઈ નહીં, વહેલી જ ઉઠું હું તો.
હે હા, શું વાપરું? હા,
ઓશ ઊંચી નહીં થતી લે, જાગું હું.
હાજી વાત છે.
કન્નો મને પંખો કરી કર.
આંખો ખુલતી નહીં, લાઈન સેલો ટેપ ચોટાડી.
લે એ સેલો ટેપ ચોટા દે.
અલી રવા દે ને, ઘડીક થાકી હું.
હા, નવાઈ નો થાકી ગયો.
તાણ
આઈ મેં બધું કોમે પતાઈ દીધું.
આ બાદ તો પોતું થાય છે જો ચોથી વાર.
તાન તે ઘર બધું ફાઇનલ બધું સાફ થઈ ગયું.
ઉઠો ઉઠો હેણો આમાં. બસ હવે સંડાસ બાથરૂમ બાકી રહ્યું, એમાંય બાવા થોડો થોડો આવે.
મેં લઈ લીધો બાવો.
હા, સારું સારું.
હાસ તો.
તો 5:45 થયા છે અને આ બાજુ તો રોધાવાનું ચાલુ થયું છે. શું બનાવવાનું? ગલકો, બીજું?
ગળકો બનાય, ખીચડી રોજ બહુ કરે હે ને.
લોટ બાજરીનો કહેતો તો આ દહીણું કરે હતી, લાવો તો દહીણું.
ઓહો, દહીંનું મૂકતા હોય ને, જો વહેલું ના કરે ને તો થોડો લોટ લેતા દરિયા હતો. હા,
મમ્મી જશે, હું થોડી જાઉં. દહીણું કરતો હોય તો પછી લોટ ના લાવીએ,
દહીંનું કરે
બાજરીની વાત છે.
તે બાજરીનું મેળતા ઘઉંનું લેતા આવો.
હા, પાર મેલો. હા,
તે હો જઈએ.
આ બાજુ તો કાકા દીવાની કરે હ. આપણે જતા આઈએ મઢે. બાદ તો ખાવાનું એ થઈ ગયું, લોટ બંધાય છે તો હું આવું મઢે જઈ. ચલો દર્શન કરતા આઈએ. મસ્ત વાતાવરણ થયું છે જો. આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ.
થોડી વાર બેહીને જઈએ. તો મળે તો આવી ગયા છીએ દર્શન કરીને. બાજુ તો હવે બધો જાય હ.
તમે હંગાત કરવાની રહેતા.
હું તો મારા ટાઈમ થાય એટલે જઈ આવું જ ને. તમારે બધાને તમારે ટાઈમે જઈ આવવાનું, કોમ પતે એટલે.
જઈને આવીએ તાન.
હવ મમ્મીને દહીણું લેવા જાય છે.
કયો લેતો વાહન ધોઈ દઉં.
વાહન ધોવાનું હતું.
રોટલા કરે તો ઠંડા થઈ જાય.
હવ
હાલ કોઈ ખાય તો નહીં.
તો વાગી ગયા છે 8. અને આ બાજુ મમ્મી ગરમ ગરમ રોટલા કરે છે બાજરીના. ખાઈ લઈએ આમાં, ખાવાનું થઈ ગયું. બાજુ તો જો ગલકોનું શાક બનાવ્યું છે અને ભાત બપોરના વધે તા એ વઘાર્યા,
મરચાં શેકો પડ્યું મરચું.
કાલનું હશે. ચલો ખાઈ લઈએ. તો ખાવાનું ને તો થઈ ગયું છે. હવે દાદા આયા છે, એમને કાઢી આલી. આ બાજુ તો લુકરો વારે છે બે જણો. આ બાજુ બેઠો છે બધા. આ હે બા તો નોમ લેતા ને લેતા આવી. હો વરસ જીવે હો. હા, 70 વર્ષ તો થયો, 69 તો થયો. બે બે બે.
ઓટા મારો હેડો બાલી, ઓટા મારો.
ના ના, તરત ના, ખાઈને તરત નહીં, થોડી વાર રહીને.
એવું આવી રીતે બે બાલી મારે જેમ
વજ્રાસન.
ઓમ બેહવાનું એટલે ખાવાનું હજમ થઈ જાય.
આ બાજુ આપણો વ્લોગ ચાલે હ. હમણાં ઊંઘતી વખતે લગાવરાયું હોય તો દાદા.
શરદી થઈ બાલી.
ટેસ્ટર આલો, પછી આ બેટરી બેહાર દઉં. આ ચાર્જિંગ કરવા કાઢી હતી બાઇકની બેટરી. આપણે સન ચાર્જિંગ પપ્પા લાયા હતા. ટેસ્ટર આલો પછી.
બસ
લાવો બેહાર દઉં.
લગાઈ તો એવું નહીં બે હાથ દો.
ચલો બેટરીને લગાવી દઈએ બસ. ઊંઘ ના આવે દાદાને પગ દબાઈ આલો, દાદાને પગ દુખાય. ટીવી ચાલુ હોય.
આમાં એ તો બાના હમણાં નકા બા રોજ પગ દબાયો. બા હમણાં જ નહીં દબાવતી. નહીં બા, આ બધો ખીસો પગ દબાવો હો દાદાના. મમ્મીને જાય છે ભજનમાં, મણી બોના બે.
મંદિરમાં જઈને આવીએ ખબર સોમવાર.
હવ જો શ્રાવણ મહિનો, આખો શ્રાવણ મહિનો ભજન ચાલે. લેણો ઊંઘવા આપડે. હે ઊંઘું નહીં? હા
ઉતરાણ.
ઉતારું હું ઉતાર મંદિરમાં. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.